નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur શહેરમાં જિલ્લા સ્તરના કર્મચારીઓ માટે ભવ્ય કલામંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના કાનુભાઈ મહેતા હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના વિવિધ વિભાગોના કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ કર્મચારીઓમાં રહેલી સર્જનાત્મકતા અને પ્રતિભાને પ્રોત્સાહિત કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન કર્મચારીઓએ સંગીત, નૃત્ય, નાટ્ય રજૂઆતો તેમજ લોકગીતો જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજર દર્શકોનું મન મોહી લીધું હતું. દરેક રજૂઆતમાં દેશભક્તિ, સામાજિક સંદેશ અને પરંપરાગત સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. સહકર્મચારીઓ પણ તાળીઓના ગડગડાટ સાથે કલાકારોને વધાવી લીધા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ કર્મચારીઓની કલાત્મક પ્રતિભાની પ્રશંસા કરી અને આવનારા સમયમાં પણ આવા કાર્યક્રમો યોજાતા રહે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમ આનંદમય અને પ્રેરણાદાયક વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
Banaskantha જિલ્લા પંચાયત કર્મચારી મહાસંઘ દ્વારા આજે સમગ્ર banaskantha જિલ્લાના કર્મચારીઓ મિત્રો દ્વારા પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને કલાઓને એક સ્ટેજ ઉપર લાવવા માટે banaskantha જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, banaskantha જિલ્લા પંચાયત કર્મચારી મહાસંઘ અને જિલ્લા પંચાયત આયોજિત આજે એક ભવ્ય કલા મંચ 2026નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર નાટક, ગીત, ગાયન, યોગા, અલગ અલગ પ્રકારની કૃતિઓ જે કર્મચારીઓની અંદર ઘણીવાર જવાબદારીઓના કારણે અલગ અલગ કારણોસર એ પોતાને સ્ટેજ મળતું નથી, તો આજે એક એસોસિએશન દ્વારા એક સરસ મજાનો આ કાર્યક્રમ એ જિલ્લાની અંદર અમે આપવામાં આવ્યો છે.